હા. ઓય, કાં જાવું?
ભુવા તા પાસે.
બહુ પૂછી આવા.
યા.
ભાઈ, આવવા દે. હલો.
જય માતાજી ભુવા. જય માતાજી ભુવા.
જય માતાજી. બેહો.
ભુવા, તમે મને કીધું હતું કે 8 દી પછી આવજો, તમારે ભીમ બેટા તો હજે ને તૂટતી મને કંઈક નિવારણ કાઢો નહીં.
એક મિનિટ ઊભો ને જોવેલા. પમણેરી તમારે બે ઉભે રહે.
એ હા ભુવા હતા.
પમણેરી નો ઉભે તો મને કીધો. કુંભારી આવજો.
એ આ રૂપિયા કેટલા દેવાના હતા?
રૂપિયા કુંભારી લેતા આવજો.
એ હા.
200 રૂપિયા.
એ હા.
ભુવે તે જવાનું ક્યું ત્રણ દી થઈ તો ઘણી ભુવાને ખબર પડે.
ભુવા પાસે આમ ભુવો છે ને કંઈક સાલ છે લ્યો.
ભુવો કે ભ્રમણા દી ઉઠીએ પાછો એને પેલા કે 8 દી પછી ઉઠીએ. ભુવાને એ ખબર નહીં હોય કે 3 દી પછી ભુવાને ખબર પડી છે કામ થાય ને કામ નહીં થાય.
ભુવો કીકની બરબાદ કરે હો ભુવે.
આપણા જેવા ગરીબ માણસને બિચારાને ભુવો તૂટે લે.
હા હા, એ પમણેથી જાય ને આપણે ભુવા હતા ભાઈ, પછી ભુવાને ખબર કેવો લીએ ઉતરો.
આ સગાન હાલ મારા સગના પાસે જવું જોઈએ. સગના!
ઓ સગના, આવે આવે આવે.
રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ.
બે બે.
આ તો ભુવા પાસે જાવું હે.
હા, જાવું જ પડે, ભુવા પાસે જાય યાર.
ત્રણ દી થઈ ગયા. હાલ આપણે ભુવા પાસે જઈએ.
પછી ભુવાને ખબર.
પછી આ જે ભુવાને ખબર પડશે.
એ દંડી કોલે.
હા, એ આકડી દંડી કોલે લે હાલ.
હા.
કાં જાવું?
ભુવા હતા
પાસે.
પૂછી આવા.
એ હા.
લાકડી ને કામ લઈને આવ્યા?
એમ લઈ ગયા.
હા, શેટા પેલાથી બહુ હાલે ને આવ્યા ને થાક લાગે અમને.
એ હા.
ભુવા તો આવ્યા, બે મુર્ગા પાછા આવ્યા.
હા, આવવા દ્યો.
હાલો આવો.
પગી પડ્યા ભુવા તા.
ભુવા તા પગી લાગીએ. અરે મારું બેહો. આ બે હાથે જગાઈ લાગે.
હજે ભુવા તા ભી હાસી નથી થઈ.
કેમ? નૌકા દાણા જોવેલા.
યા.
તમારે બે પમણાની હાથી જના હે.
જનાથી પમણેથી. એ ખોટિયું કાઈમાં ભુવા, હવે એક દી ડોક્ટર આવ્યો તો 20 દીથિયા ભીમ ઉપેર ડેરી 10-10 લીટર દૂધ જાય તું તતિંગ કરમાં થાવા ભુવા.
અરે મારું જે હે.
હાસુ પડ્યું હે.
તારું ના ભીની બેક્ટેરિયા નીકળે.
ભીની બેક્ટેરિયા ઉતાર તું આવા અમારા જીવાન કેટલાકને રમાડ્યા તે?
કોઈને ના રમાડ્યા.
આ અમારા જીવાન હો હો બસો બસો કેટલા જણાને દુયા.
બધાયને હાસુ જ પડ્યું મંત્ર, તમારું ખોટું પડ્યું હે.
કા અમે એક જ ખોટી ના?
ના રે ના.
તો કામ
આ આ બધા, આ બધા, આ બધા, આ બધા, આ બધા, આ બોડીગાર્ડ.
ભુવા, ભુવા, આવા કેટલા વિડીયો નવો લઈને આવે ગા. તમારે જ્યાં ડૉક્ટરની જરૂર હોય ને ડૉક્ટરની સલાહ લેવી, તમારે જ્યાં શ્રદ્ધાની જરૂર હોય ને શ્રદ્ધામાં માનવું. બાકી આવા ભૂવા ભોરાડામાં કોઈ પડતા નહીં.
તો હેલો મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ પોપુ પોલાને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.